નમસ્કાર મિત્રો, ગિરનાર પરિક્રમામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો અખંડ ધૂણાની મોજ લેતા પરિક્રમાવાસીઓમાં ગિરનારી સાધુ સંતોનો મેળાવડો અને નાના મોટા ઝરણાઓની અંદર પોતાનું પવિત્રતા સંભાળીને, જાળવી રાખીને અને દિલથી પરિક્રમા કરી રહેલા પરિક્રમાવાસીઓના આપ સાથે સાથે દર્શન કરી રહ્યા છો. ખૂબ સરસ વાતાવરણ અને અલૌકિક દુનિયાને આપણે દર્શન કરીશું. જય ગિરનારી મિત્રો, સાધુ સંતોના દર્શન થઈને પાવન થઈ આપણે આ પરિક્રમાની અંદર અખંડ મોજ કરીશું.
જય ગિરનારી.
રસ્તામાં ઠેર ઠેર મળી રહેતા ભોજન પ્રસાદીના સેવા કેમ્પોની અંદર ખૂબ સરસ સેવા મળી રહી છે. આ સેવાનો પરિક્રમાવાસીઓ લાભ લઈ રહેલા છે. પરિક્રમાવાસીઓ માટે પુષ્કળ પ્રમાણની અંદર સેવા કેમ્પ ગોઠવાઈ રહેલા છે
હમ બસ બસ બસ. ગાંઠિયા છે ને,
અને દિવસના લાખો પદયાત્રીઓને જમવાની અને નાસ્તા પાણીની સગવડ આ સેવા કેમ્પોમાં અવિરત કાર્ય કરી રહેલી સંસ્થાઓ છે. આ સંસ્થાઓને ખૂબ ખૂબ ધન્યવાદ.
વનભોજન છે ને આજે આ કાર્યક્રમ, તો આજે મોડું થઈ ગયું ને જમવાનું?
અમુક લોકો તો ઘરેથી સીધું લઈને આવતા હોય છે. જુઓ મિત્રો,
હા, વાત સાચી. હવે આરામ અહીંયા નાઇટ અહીંયા જ કરવાનું છે, હાલવાનું ઝીણા બાવાની મઢી સુધી રાત્રે હોલ્ડ થશે. બરોબર બરોબર. ખરેખર આ બધું સાદું સીધું ઘરેથી જ લાયા, કાચું લાવ્યા. નસીબદાર નસીબદાર તમે વનભોજનના. દર વર્ષે આવો? હા, દર વર્ષે આવો છો એમ?
ખૂબ સરસ ઊંચા ચઢાણો અને ચડીને પબ્લિક જો થાકી જાય તો શાંતિથી થોડી વાર માટે આરામ કરવા પણ સાઈડમાં બેસે છે. આપ જોઈ શકો છો, ઊંચા ચઢાણ પછી નીચો ઉતાર અને જંગલની ખૂબ ઊંડે સુધી આરામ કરવા માટે સાધુ સંતો અને પબ્લિકના માણસો બિલકુલ શાંતિથી આરામ કરે છે. નાના મોટા ઝરણાઓને પાર કરીને આ ભવ્ય અને આધ્યાત્મિકતાથી ભરપૂર એવી આ પરિક્રમામાં ભગવાન દત્તાત્રેયના પાવન શિખરો અને પાવન ચરણોને ચૂમતી આ આસ્થાની એક ભાવભીની યાત્રા આપ જોઈ રહ્યા છો, સરસ મજાનો સેવા કેમ્પ ચાલી રહ્યો છે, જ્યાં દિવસના પાંચથી સાત લાખ માણસો નાસ્તાનું ગ્રહણ કરે છે. આપ જોઈ રહ્યા છો મિત્રો, ગિરનારી સાધુ સંતોની અખંડ મોજ અને થાક્યા પછી આરામ કરતા અને રાત્રિમાં કોઈ પણ જગ્યાએ આપ જોઈ શકો છો સૂઈ ગયેલા માણસો એમનો થાક એમને કોઈ પણ જગ્યાએ સૂવા માટે પ્રેરિત કરે છે. અહીંયા કોઈ પણ પ્રકારનું ડર અને ચિંતા વગર ત્રણ દિવસની જે મોજ છે એની મોજ લૂંટવા માટે આપ પણ ચોક્કસથી પધારજો. આપ જોઈ રહ્યા છો સેવા કેમ્પની અંદર કેટલા લોકો સેવાનો લાભ આપી રહ્યા છે. અહીંયા જંગલની અંદર પણ આવા સ્ટોલ જોવા મળે છે, ત્યાં લોકો ઘરેથી સીધું લાવેલા હોય છે અને શાકભાજી ત્યાંથી ખરીદી ત્યાં પોતાનું જમવાનું બનાવતા હોય છે. નાના મોટા ઝરણાઓને પાર કરવાનો કોઈ આનંદ જ કોઈ ઓર હોય છે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.